નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચાર કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દિવસભરના કામના સમાચાર અમારા યુટ્યુબ ચેનલ થકી મળતા રહે. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરીએ તો કુંવરબાઈનું મામેરું યોજના હેઠળ મળશે દીકરીઓને 12,000 રૂપિયાની સહાય સીધી ખાતામાં. મિત્રો, અનુસૂચિત જનજાતિના પરિવારોની પ્રભુતામાં પગલાં માંડતી દીકરીઓના સપના ખરા અર્થમાં સાકાર થાય તે માટે રાજ્ય સરકારની કુંવરબાઈનું મામેરું યોજના હેઠળ લાભ મળે છે. જેમાં મિત્રો અનુસૂચિત જનજાતિની દીકરીઓને આ યોજના હેઠળ મિત્રો રૂપિયા 12,000 રૂપિયાની સહાય સરકાર તરફથી મળે છે. રાજ્યની મિત્રો 90,000 કરતાં વધુ દીકરીઓને તેમનો લાભ મળ્યો છે. સરકારે મિત્રો આ યોજનાનો લાભ લેવા અને તેમને બહોળો પ્રચાર કરવા અપીલ કરી છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, ખેડૂતોને મળશે હવે ડબલ પૈસા. મિત્રો, નાણામંત્રી નિર્મલા સીતારમણ આ વર્ષે બજેટ 2024માં ખેડૂતો માટે મોટી જાહેરાત કરી શકે છે. એક રિપોર્ટ અનુસાર પીએમ કિસાન સન્માન નિધિમાં વધારો કરવાની યોજના સરકાર બનાવી રહી છે. હાલમાં જ મિત્રો દેશના 11 કરોડ ખેડૂતોને 6,000 રૂપિયા મળે છે અને આ 6,000 રૂપિયા દર 4 મહિનાના અંતરાલ સાથે ખેડૂતોને 2,000 રૂપિયાના 3 હપ્તા આપે છે. જેમને વધારીને મિત્રો સરકાર ખેડૂતોને 12,000 રૂપિયા આપવાની તૈયારીઓ કરી રહી છે. એટલે કે મિત્રો આવનારા સમયમાં હવે ખેડૂતોને 2,000 રૂપિયાની બદલે મિત્રો 4,000 રૂપિયાના 3 હપ્તા આપવામાં આવશે. જોકે મિત્રો ખેડૂતોને હવે એ ક્યારે આપવામાં આવશે એ તો હવે મિત્રો આપણે જોવાનું રહેશે. જોકે મિત્રો ખેડૂતોને વર્ષે ખરેખર 12,000 રૂપિયાની સહાય મળવી જોવે. ત્યાર પછીના સમાચારો મિત્રો, હવે પશુપાલકોને લોટરી. બનાસકાંઠા જિલ્લાના પશુપાલકોને આગામી દિવસોમાં મોટી ગિફ્ટ મળવાની છે. જિલ્લાના પશુપાલકોને બનાસ ડેરી તરફથી પશુપાલક ક્રેડિટ કાર્ડ આપવામાં આવશે. મિત્રો, ખાસ વાત એ છે કે બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરીએ થરાદના મૂલપુર ખાતેના મિત્રો એક ધાર્મિક કાર્યક્રમમાં આ ક્રેડિટ કાર્ડ ઇસ્યુ કરવાની જાહેરાત કરી હતી. આ ક્રેડિટ કાર્ડમાં પશુપાલકોને 50,000 રૂપિયા સુધીની લિમિટ મળશે અને તે પણ મિત્રો 0% વ્યાજ સાથે ક્રેડિટ કાર્ડ આગામી 15મી જાન્યુઆરીએ કેન્દ્રીય ગૃહમંત્રી મિત્રો અમિત શાહની ઉપસ્થિતિમાં આપવામાં આવશે. જેથી મિત્રો હવે પશુપાલકોને ખુશીના સમાચાર કહી શકાય છે.
ત્યાર પછીના સમાચારો મિત્રો, એક રૂપિયો રોકશો તોય વળતર મળશે. મિત્રો, વાયબ્રન્ટ ગુજરાતમાં રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ રોકાણકારોને સંબોધતા કહ્યું છે કે મિત્રો, ગુજરાત એવું રાજ્ય છે જ્યાં મિત્રો રોકાણ કરો તો તે તમારા માટે ફાયદાકારક છે. તમે મિત્રો અહીંયા એક રૂપિયો ઇન્વેસ્ટ કરશો તો પણ તમને તેનું યોગ્ય વળતર મળશે. સમગ્ર ભારતમાં ગુજરાત જ યોગ્ય વળતર આપે છે અને તમારું રોકાણ તમારા માટે પણ સુરક્ષિત છે અને તમારી આવનારી પેઢી માટે પણ ગુજરાતમાં કરેલું રોકાણ સુરક્ષિત છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે. તમામ ખેડૂતો માટે આ સમાચાર ખૂબ જ અગત્યના છે. મિત્રો, દેવા માફીને લઈને સૌથી મોટા સમાચાર આવ્યા છે. મિત્રો, મોદી સરકારે 2004ના વર્ષમાં જ્યારે સત્તા ઉપર આવ્યા હતા ત્યારે એમણે કીધું હતું કે 2022 સુધીમાં ખેડૂતોની આવક બમણી કરી દઈએ છે. મોદી સરકારે મિત્રો આ વચન આપ્યું હતું. કહેવાય છે કે મોદી સરકારનું વચન તો ખૂબ જ મિત્રો અનેરું હોય છે. મોદી સરકાર વચન આપે એ વચન ક્યારેય મિત્રો ખોટું જતું નથી, પરંતુ આ વચનનું લક્ષ્ય હજી સુધી પૂરું થયું નથી. ખેડૂતોને મિત્રો જે પણ વચન આપ્યું હતું એ પણ મિત્રો પૂરું થયું નથી. મિત્રો, 2022માં ખેડૂતોની આવક બમણી કરી દેવાનું વચન આપ્યું હતું, ત્યારે મિત્રો 2024 પણ આવી ગઈ છે, પરંતુ આ લક્ષ્ય હજી સુધી પૂરું થયું નથી. તો આ સમયમાં ખેડૂતોની આવક બમણી થઈ કે નહીં એ તો મિત્રો પછીનો વિચાર છે, પરંતુ ખેડૂતો માથે દેવું વધી ગયું છે. મિત્રો, અનેક ગણું દેવું ખેડૂતો માથે આવી ગયું છે. ગુજરાતના લાખો ખેડૂત મિત્રો દેવાદાર બની ગયા છે. ત્યારે મિત્રો હવે 2024ની ચૂંટણી પણ આવી રહી છે. 2024ની ચૂંટણીમાં ફરી એકવાર દેવા માફીનો મુદ્દો ઉઠે તેવી મોટી શક્યતાઓ જોવા મળી શકે છે. મિત્રો, 2024ની ચૂંટણીમાં ફરીવાર દેવા માફીને લઈને મુદ્દો ઉઠવાનો છે. જ્યારે મિત્રો ખેડૂતો પણ કહી રહ્યા છે કે જો મિત્રો 2024ની ચૂંટણીમાં ખેડૂતોના દેવા માફ કરવામાં આવે અને ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે તો જ મિત્રો ગુજરાતમાં મતદાન કરીશું. જોકે મિત્રો ઘણા બધા રાજ્યમાં ખેડૂતોના દેવા માફ કરવામાં આવ્યા છે. લાખો કરોડો ઉદ્યોગપતિના પણ દેવા મિત્રો માફ થયા છે. ખેડૂતોનું કહેવું છે કે ગુજરાતમાં પણ ખેડૂતોના દેવા છે એ મિત્રો માફ થવા જોઈએ. ત્યાર પછીના સમાચાર મિત્રો, ખેડૂતો માટે સરકારે એક મોટી યોજના બહાર પાડી છે. મિત્રો, ખેડૂતો માટે સનેડો સહાય યોજના શરૂ કરી છે. મિત્રો, તમે ફોટોમાં જોઈ શકો છો આ સનેડો જે બુલેટ ગાડી જેવી ગાડીમાંથી એક સ્વરૂપ આપવામાં આવ્યું છે. આ સનેડોની સહાય ભૂપેન્દ્ર સરકાર દ્વારા જાહેર કરવામાં આવી છે. મિત્રો, શું સહાય છે એમની વાત તમને મિત્રો જણાવી દઉં તો જે ખેડૂત મિત્રોએ સનેડો બાઇક ખરીદવી હોય એમને કુલ બાઇકના જેટલા પણ રૂપિયા હોય એના 25% સહાય એટલે કે મિત્રો 25% રૂપિયા સરકાર દ્વારા આપવામાં આવે છે.
અને વધુમાં વધુ તમને 25,000 રૂપિયા સુધીની સહાય મિત્રો સરકાર દ્વારા આપવામાં આવશે. તો જે ખેડૂત મિત્રોએ ફોર્મ ભરવું હોય તે મિત્રો તમારે આ ખેડૂત પોર્ટલ ઉપર જઈને ફોર્મ ભરવાનું રહેશે. જો કે હજી મિત્રો આની તારીખ આવી નથી. જ્યારે મિત્રો તારીખ આવશે એટલે તમને મિત્રો આપણી યુટ્યુબ ચેનલ Lok Gujarat યુટ્યુબ ચેનલમાંથી ફટાફટ તમને મિત્રો જણાવી દઈશું. આ સાથે મિત્રો તમને જણાવવાનું કે એકવાર તમને સહાય મળી જાય તો 7 વર્ષ સુધી તમને મિત્રો સહાય બીજી વાર લઈ શકશો નહીં અને આ સનડાને તમે 2 વર્ષ સુધી વેચી પણ શકશો નહીં. તો સૌથી મોટી જાહેરાત છે કે જે પણ ખેડૂતોએ ફોર્મ ભરવું હોય તો આ ખેડૂત પોર્ટલ ઉપર મિત્રો યોજના ફોર્મ શરૂ થશે, ત્યાં જઈને મિત્રો તમે ફોર્મ ભરી શકો છો. ત્યાર પછીના સમાચારો, વિદ્યાર્થીઓને દર મહિને મળશે 3000 રૂપિયાની સહાય. જો તમે પણ મિત્રો 12 પાસ છો તો તમને સરકાર તરફથી મળશે 3000 રૂપિયાની સહાય. રોજગાર સંગમ યોજના અંતર્ગત દરેક વિદ્યાર્થીઓ એટલે કે મિત્રો સ્ત્રી અને પુરુષ બંનેને દર મહિને 3000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. જ્યારે મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે તમારી વાર્ષિક આવક 4 લાખથી ઓછી હોવી જોઈએ, તમારા ઘરમાં કોઈ પણ સરકારી નોકરી ન કરતું હોવું જોઈએ અને તમે 12 પાસ હોવા જોઈએ. સરકારે મિત્રો આ યોજનાનો લાભ લેવા તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. જે ફોર્મ ભરતી વખતે આધાર કાર્ડ, 12 પાસની માર્કશીટ, તમારું લિવિંગ સર્ટિફિકેટ, તમારા જાતિનો દાખલો, આ બધા જ ડોક્યુમેન્ટ ભરી મિત્રો અરજી સબમિટ કરવાની હોય છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, સોલર પેનલ લગાવવા પર સરકાર આપે છે 90% સુધીની સબસિડી. મિત્રો ધીરે ધીરે સોલાર એનર્જીની બોલાબાલી વધી રહી છે. ખેડૂતો પણ સોલાર પંપ વાપરતા થયા છે. આ માટે સરકારની વિવિધ યોજનાઓ પણ મિત્રો અમલમાં છે. સોલાર પંપથી ખેડૂત ભાઈઓને વીજળીના બિલમાંથી રાહત મળે છે. આ પર્યાવરણ માટે પણ ફાયદાકારક છે. સરકારની ઘણી યોજનાઓ હેઠળ ખેડૂતોને સોલાર પંપ લગાવવા માટે સબસિડી આપવામાં આવે છે. સોલારની પંપની કિંમત વિશે મિત્રો વાત કરીએ તો ખેતીમાં સિંચાઈની જરૂરિયાતો ખેતીની જમીનની પ્રકૃતિ અને સોલાર પંપની ક્ષમતા પર આધારિત છે. આ યોજનાઓમાં મિત્રો કુસુમ યોજના મહત્વની યોજના છે. આ યોજના હેઠળ ખેડૂતોને સોલાર પંપ લગાવવા માટે 60% સુધીની સબસિડી આપવામાં આવે છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, 2024માં હવે ઘરે ઘરે લાગશે સ્માર્ટ વીજ મીટર. વીજળી ક્ષેત્રે ફેરફારોના સંદર્ભમાં કેન્દ્રીય વીજ મંત્રાલયે આદેશ આપ્યો છે કે ગુજરાત સહિત તમામ રાજ્યોને માર્ચ 2025 સુધીમાં ક્રમશઃ મિત્રો વીજ ગ્રાહકોના પ્રવર્તમાન મીટરો બદલી તેના સ્થાને સ્માર્ટ મીટરો લગાવવાનો આદેશ આપ્યો છે. સ્માર્ટ મીટર લગાવવાનું કાર્ય ત્રણેક મહિનામાં શરૂ થશે.
જેમાં મિત્રો ગ્રાહકોએ કોઈ પણ ખર્ચ ભોગવવાનો નથી. દરેક સ્માર્ટ મીટર દીઠ રૂપિયા 900 રૂપિયાની સબસિડી લેખે કેન્દ્ર વીજ મંત્રાલય વીજ વિતરણ કંપનીઓને ચૂકવણું કરશે. ત્યાર પછીના સમાચારો, મહિલાઓને મળશે વર્ષે 36,000 રૂપિયાની સહાય. જે પણ મિત્રો મહિલાએ આ યોજનામાં રોકાણ નથી કર્યું તો તેમને મિત્રો વહેલી તકે આ યોજનામાં રોકાણ કરવું જોઈએ. કેન્દ્રીય મિત્રો 1 એપ્રિલથી મહિલા સન્માન બચત પત્ર યોજના શરૂ કરી છે. આ અંતર્ગત મહિલાઓને દેશભરની પોસ્ટ ઓફિસમાં 2 વર્ષ માટે મહત્તમ 2 લાખ રૂપિયા સુધીની થાપણો પર 7.5% વ્યાજ મળશે. એટલે કે મિત્રો 2 લાખ રૂપિયા જમા કરવા પર 2 વર્ષ બાદ તમને લગભગ 32,000 રૂપિયા વ્યાજમાં મળશે. એક વર્ષ પછી જમા કરેલા નાણાંના 40% સુધી ઉપાડી શકો છો. મિત્રો મહિલાઓએ ખાતું ખોલાવતી વખતે નિશાન કે ડેમો વખતે એક સામટી રકમ જમા કરાવવી પડશે. ત્યાર પછીના સમાચારો મિત્રો, કોણ કોણ પહોંચ્યું અયોધ્યા? રામલલાના પ્રાણ પ્રતિષ્ઠામાં હાજરી આપવા માટે વીઆઈપી મહેમાનો અયોધ્યા પહોંચી ગયા છે. જેમાં મિત્રો સીએમ યોગી શ્રી રવિશંકર, મોરારી બાપુ, યોગ ગુરુદેવ રામદેવ, અભિનેતા અનુપમ ખેર, રણદીપ હુડા તેમજ મિત્રો રજનીકાંત, પવન કલ્યાણ, અભિનેત્રી કંગના રોનત તેમજ મિત્રો શેફાલી શાહ, રવિકુમાર વિશ્વાસ, ગાયક સંગીતકાર શંકર મહાદેવન, પૂર્વ ક્રિકેટર અનિલ કુંબલે સામેલ છે. ત્યાર પછીના સમાચારો મિત્રો, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જોઈએ તો ડુંગળીની બજારમાં આવકો વધતા ભાવમાં નરમાઈનો માહોલ યથાવત. ગુજરાતમાં નવી ડુંગળીની આવકો વધી રહી હોવાથી બજારો નરમ હતી. ખાસ કરીને મહુવા યાર્ડો તે આવતીકાલથી એક સપ્તાહ માટે નવી આવકો બંધ પણ કરી શકે છે. ગોંડલમાં પણ આવકો વધારે થઈ રહી છે. રાજકોટમાં આવકો સ્ટેબલ હતા અને ડુંગળીના ભાવમાં મણે રૂપિયા 10 રૂપિયાથી લઈ 20 રૂપિયાનો ઘટાડો થયો હતો. આગામી દિવસોમાં લેવલી કેવી આવે છે તેના ઉપર જ મિત્રો આગળની બજારનો આધાર રહેલો છે. મિત્રો મહુવામાં લાલ ડુંગળીના 52,000 કટ્ટાના વેપારો થયા હતા. ભાવ મિત્રો 100 રૂપિયાથી લઈ 325 રૂપિયાના હતા અને સફેદમાં 43,000 થેલીના વેપારો થયા હતા અને ભાવ મિત્રો 259 રૂપિયાથી લઈ 313 રૂપિયાના હતા. મહુવામાં મિત્રો ડુંગળીનો માલ ભરાવો થઈ ગયો હોવાથી નવી આવકો બંધ કરી છે અને હવે શનિવારે સવારે 9 વાગ્યાથી નવી આવકો બંધ કરશે અને નવી આવકો છેક તારીખ મિત્રો 28મી રવિવારે સવારે 6 વાગ્યે ખોલવામાં આવી શકે છે.
આમ
મિત્રો એક સપ્તાહ માટે આવકો બંધ રહેશે. ગોંડલમાં પણ મિત્રો લાલ ડુંગળીની આવક 40,000 કટ્ટાની આવક હતી અને ભાવ 61 રૂપિયાથી લઈ 331 રૂપિયાના જોવા મળે છે. તો સફેદમાં 4500 કટ્ટાની આવક સામે ભાવ 221થી લઈ 271 રૂપિયાના જોવા મળે છે. ત્યાર પછીની મિત્રો એરંડાની નવી આવકો ધાર્યા પ્રમાણે વધતી ન હોય અને પ્લાન્ટો વચ્ચે સ્પર્ધા વધી. એરંડાની આખી મિત્રો ઇન્ડસ્ટ્રીનું પાપ હવે મિત્રો છાપરે ચડીને પોકારી રહ્યું છે.
એકબીજાના ધંધામાં હફાવા અને એકબીજાના વેપારને પોતાની તરફ ખેંચી લેવાની ગંદી રમતના ભાગરૂપે મિત્રો ફોરેનના નીચા ભાવે દિવેલ વેચીને ખેડૂતોને વર્ષોથી લૂંટવાનું ષડયંત્ર હવે મિત્રો બુમરેંગ સાબિત થઈ રહ્યું છે. દરેક વિસ્તારમાં નવી મિલો ઊભી થઈ ચૂકી હોય હવે અને કેટલાક મોટા માથાઓને પણ મિત્રો એરંડા મળતા નથી. આથી મિત્રો સિપરસો વચ્ચે હાલ એરંડાને ખેંચવાની ગળાકાપ હરીફાઈ ચાલી રહી છે. અત્યાર સુધી મિત્રો દરેક પ્લાન્ટો વચ્ચે એરંડાના ભાવમાં રૂપિયા 2 રૂપિયાથી લઈ 5 રૂપિયાનો તફાવત જોવા મળતો હતો. તે તફાવત હવે વધીને રૂપિયા 20 રૂપિયાથી લઈ 25 રૂપિયાનો થઈ ચૂક્યો છે. ત્યાર પછીના સમાચારો, ઓનલાઈન જુગારધામ ઝડપાયું. મિત્રો, રાજ્યમાં ઓનલાઈન જુગારધામ ઝડપાયું છે. અમદાવાદ શહેરના જુહાપુરિયા દરિયાપુર વાજડમાં ઓનલાઈન જુગારધામ ચાલતું હતું તે મિત્રો ઝડપાયું છે. ક્રાઇમ બ્રાન્ચે 8 જુગારીઓને ઝડપી પાડ્યા છે. 12 મોબાઈલ સહિત મિત્રો ઓનલાઈન સ્ટ્રીમિંગનો મુદ્દામાલ મળી આવ્યો છે. ઓનલાઈન જુગારધામ પર પ્રથમ રેડ હોવાનું કહેવાઈ રહ્યું છે. પહેલા પોલીસે સરખેજ તેમજ થલતેજમાંથી હાઈ પ્રોફાઇલ જુગારધામ પકડી પાડ્યું હતું, જેમાં બુકીઓ, બિઝનેસમેન, રાજકારણીઓ ઝડપાયા હતા. ત્યાર પછીના સમાચારો, અયોધ્યામાં કરાઈ લોખંડી સુરક્ષા વ્યવસ્થા, 10,000 સીસીટીવી લગાવાયા. મિત્રો, આજે પ્રાણ પ્રતિષ્ઠાનો દિવસ છે ત્યારે સમગ્ર અયોધ્યામાં સુરક્ષાની લોખંડી વ્યવસ્થા કરવામાં આવી છે. શહેર આખામાં 10,000 સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે. આજે મિત્રો 12:29 શુભ મુહૂર્તમાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા કરાશે. પીએમ નરેન્દ્ર મોદી આ સમારોહની અધ્યક્ષતા કરાશે. આ ભવ્ય મંદિરમાં નિર્માણમાં રૂપિયા 1800 કરોડ જેટલો મિત્રો ખર્ચ થવાનો અંદાજ છે. ત્યાર પછીના સમાચારો, બોટ દુર્ઘટના મામલે આવ્યા મોટા સમાચાર. વડોદરાના હરણી તળાવમાં બોટ દુર્ઘટના મામલે મિત્રો હાઈકોર્ટે સુઓ મોટો પિટિશન સ્વીકારી દીધું છે. હાઈકોર્ટે ગૃહ સચિવને આ મુદ્દે એક્શન ટેકન રિપોર્ટ રજૂ કરવા હુકમ કર્યો છે. તલપરસી મિત્રો તપાસ સાથેનો આ રિપોર્ટ 29 જાન્યુઆરી સુધીમાં રજૂ કરવાનો આદેશ આપ્યો છે.